અમીરગઢ પંથકમાં શુક્રવારના બપોરના બાદ મહત્વના સમાચાર મળ્યા છે. વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો અને ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદની શરૂઆત થતાં માર્ગો પર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. તો બીજી બાજુ વાત કરીએ, રેલવે અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ગરકાવ થઈ જતા વાહન ચાલકો પણ અટવાઈ ગયા હતા. અમીરગઢ તાલુકાનું મથક છે ને ત્યારે ખાસ આજુબાજુના ગામના લોકો અહીં કામ અર્થે પણ આવતા હોય છે. ગામમાં આવવા જવાનો માત્ર એક જ રેલવે અંડરબ્રિજવાળો માર્ગ છે અને જે માર્ગ વરસાદી માહોલ થતાં બંધ થઈ જાય છે પાણીના કારણે, જ્યારે વાહન ચાલકો સહિત લોકો પણ મોટી પરેશાનીનું કારણ બની જતા હોય છે. અને ખાસ અમીરગઢમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ પડતા રેલવે અંડરબ્રિજમાં પાણી ગરકાવ થઈ જતા વાહનોની કતાર લાગી ગઈ હતી. ઉપરાંત કેટલાક વાહનો પાણીમાં લઈ જતા તેઓ વાહનોના ખોટવાઈ પણ ગયા હતા. અમીરગઢ પંથકમાં શુક્રવારના બપોર બાદના સમાચાર મળી રહ્યા છે. વાતાવરણમાં ત્યાં અચાનક જ પલટો આવ્યો હતો. ઉપરાંત ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા માર્ગો પર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. બીજી બાજુ વાત કરીએ, એક કહી શકાય રેલવે અંડરબ્રિજ છે તેમાં પાણી ગરકાવ થયો હતો ત્યારે વાહન ચાલકો અટવાઈ ગયા હતા. અમીરગઢ તાલુકાનું મુખ્ય મથક કહેવામાં આવે છે અને ત્યાં આજુબાજુના ગામના લોકો પોતાના કામ અર્થે અહીંયા આવતા હોય છે. ગામમાં આવવા જવાનો એક જ માત્ર રસ્તો છે જે રેલવે અંડરબ્રિજ વાળો છે અને આ માર્ગ છે, અને જે માર્ગ વરસાદી માહોલ થાય ત્યારે વાહનો ચાલકો સહિત કેટલાક લોકોના પરેશાનીનું ખાસ કારણ પણ બની જતું હોય છે, કારણ કે ત્યાં પાણી ભરાઈ જાય છે. અમીરગઢમાં બે કલાકમાં લગભગ બે ઇંચ જેટલો વરસાદ પડતા રેલવે અંડરબ્રિજમાં પાણી ગરકાવ થઈ જતા વાહનોની લાંબી કતાર લાગી હતી. અને હવે કેટલાક વાહનો છે જે પોતે પોતાના વાહનો અંદર લઈ ગયા હતા અંડરબ્રિજમાં, તે એમને પોતાનું વાહન પણ ખોટવાઈ ગયા હતા તેવા સમાચાર સામે આવે છે.